નમસ્કાર વાયનન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ વડોદરામાંથી મગરનો રેસ્ક્યુ કરાયો માહિતી અનુસાર अश्वમેગ એવેન્યુ 30 માઉન્ટ ભાયલી સેવાસી કેનાલ રોડ પ્રિયા ટોકિસ ગોત્રી ભાઈલી વડોદરા વિસ્તારમાં ફોરેસ્ટ કંટ્રોલ રૂમ પર WRT સંસ્થાના કિરણ શર્માનો ફોન આવ્યો હતો તે દ્વારા માહિતી આપવામાં આવી હતી ત્યારે પ્રિયા ટોકિસ ની પાસે ગોત્રી ખાતે એક રેણક સોસાયટીમાં મગર આવી ગયો છે તેવી માહિતી આપવામાં આવી હતી મગરનો રેસ્ક્યુ કરવા માટે જિગ્નેશ પરમા

बायदेव बायदेव रेस्क्यू टीम को कॉल किया उन लोग इमीडिएटली आए रेस्क्यू किया और उसको आ, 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 लिया है और अभी लेके जा हमारा फॉरेस्ट डिपार्टमेंट कंट्रोल रूम पर डब्ल्यूआरटी से फोन आया तो चंचल बेन बायली पासे हसन व्यू वेन्यू पासे एक पांच फुटों मगर आई गयो तो हमने पार्किंग में અને અમે WRD નો પોર્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ